જામનગરમાં ફરી હત્યાનો બનાવ બન્યો છે. જીજી હોસ્પિટલમાં રાજપૂત સમાજના યુવાનનું છરીના ઘા મારીને હત્યા નિપજાવવામાં આવી છે, ત્યારે ફરી એકવાર jamanagar પોલીસ તંત્ર પર સવાલો ઉઠી રહ્યા છે. નમસ્કાર, sanatan satya સમાચારમાં હું છું આપની સાથે ચાંદની ભટ્ટ. જામનગરમાં સતત હત્યાના બનાવો સામાન્ય બનતા જઈ રહ્યા છે. એક પછી એક જામનગરમાં આવા સમાચારો મળવા એ નિત્યક્રમ થઈ ગયો છે. આજે જામનગરમાં જીજી હોસ્પિટલમાં યુવાન સારવાર માટે આવેલ હતો, ત્યારે પાંચ શખ્સોએ મળીને ચાકુ જેવા તીક્ષ્ણ હથિયારથી યુવાનનું મોત નિપજાવેલ અને જે તે સમયે સ્થળ પર જ યુવાને છેલ્લા શ્વાસ ભર્યા હતા. ટૂંકા સમયમાં જ આવા ચાર હત્યાના બનાવ બન્યા છે, જેમાંથી બાર વર્ષની દ્રષ્ટિનું એક શખ્સ છરીના સત્યાવીસ ઘા મારીને ફરાર થઈ ગયેલ છે, જે હજુ સુધી પોલીસ તેમને પકડી નથી શકી. ત્યારે પણ sanatan satya samachar દ્વારા કહેવામાં આવ્યું હતું કે જ્યારે આ પ્રકારે જાહેરમાં મર્ડર કરવામાં આવે છે ત્યારે આરોપી જામનગરની બહાર કઈ રીતે નીકળી શકે? પોલીસે એક પણ વાર આવા બનાવ બને ત્યારે નાકાબંધી કરી છે? લોકો કાયદો હાથમાં લેવામાં એક વાર પણ વિચાર નથી કરી રહ્યા, ત્યારે હવે પોલીસ તંત્રએ વિચારવું પડશે કે આવા ગંભીર આરોપો આગળ ન થાય એના માટે આગળ શું કરવું જોઈએ. જ્યારે જીજી હોસ્પિટલમાં એટલે કે સરકારી સિક્યુરિટીની વચ્ચે પણ લોકો સુરક્ષિત નથી, તો બહાર કઈ રીતે કોઈ સુરક્ષિત રહી શકે? આ સવાલ જામનગરની જનતામાં હાલ ઉઠી રહ્યો છે.
આજ આપણે એક ક્ષત્રિય યુવાનની હત્યા થઈ જીજી હોસ્પિટલ jamanagar. આ જો સરકારી સંસ્થામાં આવી રીતે થાય તો પ્રશાસન શું કરે છે? જો આવી રીતે વીસ વર્ષના બાવીસ વર્ષના યુવાનને જો સરકારી સંસ્થામાં આવી અને કોઈ પણ વ્યક્તિ આવીને મારી જાય તો આ પ્રજાનું શું થાય? આજ એક યુવાન ગયો છે, એના ઘરનો એક સદસ્ય ગયો છે, તો આવી આમ પબ્લિકને માટે પણ આ ખતરો છે. તો સરકારી હોસ્પિટલોમાં પોલીસ તંત્ર એલર્ટ હોવું જોઈએ. જો હોસ્પિટલમાં આ રીતે વસ્તુ થાય છે તો બહાર તો એ લોકો બિલકુલ આરામથી કાંઈ પણ કૃત્ય કરી શકે છે. તો આના માટે પોલીસ પ્રશાસને બિલકુલ ખાસ કરીને નોંધ લેવી જોઈએ અને આ વસ્તુ આના પછી ના થવી જોઈએ.
શું કારણ હતું?
કારણ એટલે નાની એવી બાબતની વસ્તુનું કારણ લઈ અને આ લોકોએ હોસ્પિટલની અંદર આવી ગુપ્તી, છરી આ બધી વસ્તુના ઓજારો લઈ અને ઘટના સ્થળે જ એનું મોત થઈ ગયું. એટલી ઘાતક એનો હુમલો કર્યો છે. પાંચ જણા હતા એ લોકો, બરાબર. એમના એક તો જયપાલસિંહ ચુડાસમા છે અને એમના પાંચ મિત્ર હતા. બધાના નામ તો મને નથી ખ્યાલ, પણ આ વસ્તુ ના બનવી જોઈએ. જો સરકારી સંસ્થામાં આ વસ્તુ બને તો રોડ ઉપર પબ્લિક બીજી પ્રોપર્ટીઓમાં આ બધી વસ્તુ આમ થઈ જશે અને પબ્લિકને બહુ મોટી ખામિયાબી ભોગવવી પડશે. કારણ સર એવો નાનો ડખો, પેલા મિત્ર હતા, કોઈ એવી નાની કોઈ ડખો થયો છે, બરાબર. આ વસ્તુમાં એ લોકો એ વસ્તુનો વેર ઝેર રાખી અને માથાકૂટ કરવા આવ્યા. જ્યારે એ જ્યારે જે આ ઘટના ઘટી ત્યારે ઈલાજ કરાવવા માટે આવેલા, ધર્મેન્દ્રસિંહ ઝાલા ઈલાજ કરવા માટે આવેલા, પછી એની ઉપર ઘાતક હુમલો થયો છે. સરી હોસ્પિટલમાં બન્યો એ ટ્રોમા સેન્ટરમાં.
કેટલા વાગ્યા?
આ સાડા બારની કરીબ રાત્રે.
એટલે પેલા હું કઈ માથામાં માર માર માર્યું હતું જેના કારણે હોસ્પિટલ ધર્મરાજસિંહ આવ્યા હતા, શું થયું?
હા, એને માથામાં માર માર્યો હતો. ત્યાં એ જગ્યાએથી આ બધું મેટર ક્લોઝ થયું અને એ પોતાનો ઈલાજ કરવા અહીંયા આવ્યા અને તે પછી વાહે પાછો ઘાતક હુમલો કરવામાં આવ્યો.
પેલા હુમલો કઈ જગ્યાએ કરવામાં આવ્યો?
પેલા એ સોસાયટીમાં થયો હતો એમની હેડક્વાર્ટર પાસે અને અહીંયા સર્વે સેક્શન ત્યાંથી હુમલો થયો અને એ લોકોનું અહીંયા મેટર ક્લોઝ થઈ અને અહીંયા ઈલાજ માટે આવ્યા એના મિત્ર સર્કલ સાથે. તે પછી પાછું એ લોકોએ સેકન્ડ અટેમ્પ કર્યું છે અને ત્યારે એને અંજામ આપ્યું છે.
સિક્યુરિટીનું શું કહેશો? આમાં સિક્યુરિટી સાવ નથી.
સિક્યુરિટી બિલકુલ પુઅર છે, સિક્યુરિટી બિલકુલ પુઅર છે અને કોઈ પણ વ્યક્તિ અહીંયા બચાવ માટે એ નથી આવ્યું.
પરિવારમાં કેટલા સદસ્યો હતા?
એક વ્યક્તિ જે એના ભેગા હતા એ આવ્યા હતા, એને પણ છરીનો હુમલો થયો છે, એને પણ ઈજા થઈ છે, એનો પણ મેડિકલે નોંધ લીધી છે. બરાબર. તો એક વ્યક્તિ ટોટલ આવ્યો છે. પબ્લિકમાંથી કોઈને એમ ના થયું કે પબ્લિકમાંથી કોઈ આવે, કોઈ એક વ્યક્તિની આપણે મદદ કરી.
પરિવારમાં કેટલા સદસ્ય છે પરિવારમાં?
એમના પરિવારનો એ એક જ દીકરો હતો. હવે એનો પરિવાર અહીંથી ખતમ. ના, હું ત્યારે એની સાથે નથી, મને ફોન કરીને બોલાવ્યો ત્યારે અમે આવ્યા તત્કાલમાં. ઓકે, ધન્યવાદ. જય.
હા બાપુ.
મારું નામ ઋષિરાજ જાડેજા, હું ધર્મરાજસિંહનો મિત્ર હતો. સારવાર માટે અમે આવેલા હતા જીજી હોસ્પિટલમાં, ટ્રોમા વોર્ડમાં સારવાર ચાલુ હતી. ત્યાં લોકો પાંચ જણની, ચારથી પાંચ જણ ટોળકી બનાવીને આવીને ત્યાં ઘાતક હથિયાર સાથે હુમલો કર્યો. ત્યાં ડોક્ટરોને અમે બોલાવવામાં આવ્યો, પણ ડોક્ટરો તાત્કાલિક સારવાર માટે ના આવે. સિક્યુરિટી સ્ટાફને રાડું નાખે, પણ સિક્યુરિટી સ્ટાફ કોઈ પણ આવે નહીં. ખાસ સદનસીબે સિક્યુરિટી સ્ટાફ આવી ગયો હોત તો આ બનાવ ના બનત આવો ગંભીર.
પોલીસ ચોકી બાજુમાં જ.
પોલીસ પોલીસ ચોકી કદાચ મારા ખ્યાલથી દસ મીટર હશે, જાજી નહીં, પણ કોઈ સ્ટાફ હાજર નહીં હોય ત્યાં રાતના સમય હતો એની હિસાબે આવો ગંભીર બનાવે. એક મોટા મોટો દુઃખદ બનાવ એ કહેવાય કે આજે આવડો મોટું jamanagar સિટીમાં જીજી હોસ્પિટલ સૌથી મોટા મોટું saurashtra માં નામ કહેવાય, ત્યાં સિક્યુરિટી સ્ટાફ આવો આવો બેપરવા હોય તો કંઈક ને કંઈક આઠથી દસ બનાવ બને છે, ડેડ બોડી ચેરા થાય છે, કૂતરા કરી જાય, તો તંત્ર કરી શું રહ્યું છે?